અરવલ્લી જીલ્લામાં પણ ડોક્ટર્સ ઉતર્યા હડતાલ પર. આરોગ્ય નગરી મોડાસા શહેરની સેવાઓ થઈ ઠપ. ઇમરજન્સી સેવાઓ સિવાય ઓપીડી સેવા રાખવામાં આવી બંધ. કોલકાતામાં બનેલી રેપ વિથ મર્ડર ઘટનાના પડ્યા પડઘા. મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં ઓપીડી સેવા રખાઈ બંધ.
કોલકાતામાં જે ઘટના બની છે ડૉક્ટર રેસિડન્ટ ડૉક્ટર ઉપર, એ બહુ શરમજનક છે. અમારા ડૉક્ટરોની એક જ માંગણી છે કે આની માટે સખ્તમાં સખ્ત કાનૂન બને અને જે રેસિડન્ટ ડૉક્ટર પર જે થયું છે એને ન્યાય મળે. એ માટે આજે આઈએમએ ડૉક્ટરે પ્રાઇવેટ હોસ્પિટલ અને ગવર્મેન્ટ હોસ્પિટલોમાં ઓપીડી બંધ કરી અને સ્ટ્રાઇક કરી છે. ડૉક્ટરો ઉપર જે પણ આ અત્યાચારો વારંવાર થાય છે એની માટે કડક કાયદો બને એ માટે અમારી માંગથી આજે અમે સ્ટ્રાઇક કરી છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.